સમાજના આગેવાન રાજુ સોલંકીની પોલીસ સમક્ષ માંગ છે. પોલીસે 3 ડમી આરોપી રજૂ કર્યા હોવાનો રાજુ સોલંકી દાવો કર્યો છે. દીપક રૂપારેલિયા, ધર્મેન્દ્રસિંહ સહિત 3 ડમી આરોપી છે. રાજુ સોલંકીએ વાત કરી છે. ઓળખ પરેડમાં 3 ડમી આરોપી હોવાનું પણ ખુલ્યું છે. રાજુ સોલંકીએ વાત કરી છે. ફરાર આરોપીને પકડવા માટે રાજુ સોલંકી દ્વારા માંગ પણ કરાઈ છે. ડમી આરોપીઓ અહીંયા હોવાનું ખુલ્યું છે.
અમે સોશિયલ મીડિયાના માધ્યમથી 3 આરોપીને ઓળખી બતાવ્યા છે અને આ 8 આરોપીને ઓળખ પરેડમાં બતાવ્યા છે. ત્યારે એક ધર્મેન્દ્ર જાડેજા જે નકલી પોલીસ બની અને મારા દીકરાને માર્યો છે, એક દીપક રૂપારેલિયા ઉર્ફે લાલો જે બાજુના ગામનો સરપંચ છે એ, અને પાટીદાર સમાજના જે ભાઈ છે, આ 3 લોકોને પકડવાની પોલીસને અમે અરજી કરેલી છે એસપી સાહેબને. અને આજે અમને 10:30 વાગે ડીવાયએસપી સાહેબે એ અરજીના માધ્યમથી અમને બોલાવેલા છે. ત્યારે જ્યારે મારા દીકરાને જે નકલી પોલીસ બનીને માર્યા છે ધર્મેન્દ્રસિંહે, અને બીજા જે છે એ બંદૂક તાકીને ઉભા હતા, માથે 3 6 હથિયાર જે બંદૂકો જમા કરવાની હતી જમા નથી કરી, અને આ 3 લોકોને જે ડમી હાજર કર્યા હતા એની જગ્યાએ આ 3 લોકોને પકડવાના બાકી હોય એની અરજી અમે એસપી સાહેબને કરેલી છે.
ભરૂચમાં નકલી સસ્પેન્શન લેટર બનાવનાર પોલીસ કર્મચારીની ધરપકડ.